જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. આજે આપણે સાંભળીશું મહા મહિનાની એટલે કે માઘ મહિનાની ગુપ્ત નવરાત્રિનું મહાત્મ્ય. આ નવરાત્રિમાં જગતજનની મા દુર્ગાની પૂજા આરાધના કરવામાં આવે છે અને મા ભગવતીને પ્રસન્ન કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં મા ભગવતીની થોડી વાર પણ પૂજા અર્ચના થઈ જાય તો તેનું ફળ અનેક ગણું મળે છે. ગુપ્ત નવરાત્રિમાં કરેલ સાધના પૂજાથી ભક્તની સર્વે મનોકામનાઓ મા પૂર્ણ કરે છે. મહા મહિના એટલે કે માઘ મહિનાની ગુપ્ત નવરાત્રિ પણ 9 દિવસની હોય છે. દેવી ભાગવતમાં વર્ષમાં આવતી 4 નવરાત્રિનું વિશેષ મહત્વ કહેવામાં આવ્યું છે. વર્ષમાં આવતી 4 નવરાત્રિમાં ગુપ્ત નવરાત્રિનું વિશેષ મહત્વ છે. દેવીને પ્રસન્ન કરવા, તેમની પાસેથી સિદ્ધિઓ મેળવવા અને મંત્રોને સિદ્ધ કરવા માટે ગુપ્ત નવરાત્રિનું ખૂબ જ મહત્વ છે. 4 નવરાત્રિમાં આસો મહિના અને ચૈત્ર મહિનાની નવરાત્રિને પ્રાગટ્ય નવરાત્રિ કહેવામાં આવે છે અને માઘ મહિનાની અને અષાઢ મહિનાની 2 ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિ પણ પ્રગટ નવરાત્રિ જેટલી જ પરિપૂર્ણ છે, પરંતુ તે પ્રગટ કરતાં પણ વધુ શક્તિશાળી છે. તાંત્રિકો સાધકોને સિદ્ધ શક્તિઓ મેળવવા માટે ગુપ્ત નવરાત્રિ સૌથી વિશેષ ફળદાયી છે. ગુપ્ત નવરાત્રિમાં પ્રગટ નવરાત્રિની જેમ ઘટ સ્થાપન કે પૂજા આરાધના અને માને ભોગ પણ ધરાવવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિ વિશેષ ગૃહસ્થો માટે વ્રત, પૂજા, જપ અને દેવી પાઠનું મહત્વ ધરાવે છે. આ નવરાત્રિમાં 9 દિવસ શુદ્ધ આચાર, શુદ્ધ આહાર, વ્રત, ઉપવાસ જરૂરી છે. વ્રત કરનારે દરરોજ દેવીની પૂજા કરીને દુર્ગા સપ્તશતી, દુર્ગા ચાલીસા, દેવી મહાપુરાણ વગેરેનો પાઠ કરવો જોઈએ. આ ગુપ્ત નવરાત્રિના 9 દિવસોમાં મહાવિદ્યાઓની વિશેષ પૂજા કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં માતા દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવાથી મનુષ્યની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. જે લોકો ગુપ્ત નવરાત્રિમાં મા દુર્ગાનું સંપૂર્ણ વિધિ વિધાનથી પૂજન અર્ચન કરે છે, મા તેના પર ખૂબ જ પ્રસન્ન થાય છે અને તેના પર વિશેષ આશીર્વાદ વરસાવે છે. આ નવરાત્રિના શુભ દિવસોમાં માતા રાણીના ભક્તો સવાર સાંજ માનું પૂજન અર્ચન કીર્તન કરે છે અને માને ભોગ ધરાવી મા દુર્ગાની આરાધના કરે છે. મા દુર્ગાને 9 દિવસ સુધી વિશેષ વસ્તુઓ અર્પણ કરવામાં આવે તો મા તુરંત જ પ્રસન્ન થાય છે અને તેના ભક્તોને સુખ, સૌભાગ્ય અને સ્વાસ્થ્યના આશીર્વાદ આપે છે. નવરાત્રિમાં 10 મહાવિદ્યાઓની સાધના પણ ખૂબ જ ફળદાયી છે. સંકટમાંથી તે તરત જ બહાર લાવે છે. 10 મહાવિદ્યાના મંત્રોનો જાપ કરવાથી ધારેલા આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આજે આપણે નવરાત્રિમાં સૌથી અસરકારક દેવી શક્તિઓ મહાવિદ્યાની વાત સાંભળીશું. શાસ્ત્રોમાં 10 મહાવિદ્યાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ 10 મહાવિદ્યાઓની સાધના અને ઉપાસનાથી મનુષ્યને વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ મહાવિદ્યાઓને દશા અવતાર પણ માનવામાં આવે છે. 10 મહાવિદ્યાઓ માતા દુર્ગાનું જ સ્વરૂપ છે, જે સફળતા આપનારી માનવામાં આવે છે. જે વ્યક્તિ મા દુર્ગાની આ 10 મહાવિદ્યાઓની સાધના કરે છે તે વ્યક્તિ તમામ ભૌતિક સુખોને પ્રાપ્ત કરી બંધનમાંથી મુક્ત થાય છે. માતા પાર્વતીના 10 સ્વરૂપ મહાવિદ્યાઓની પૂજા કલ્પવૃક્ષની જેમ ફળદાયી અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરનારી હોય છે. શાસ્ત્ર અનુસાર આ 10 મહાવિદ્યાઓમાંથી કોઈ પણ એકની દરરોજ પૂજા કરવાથી લાંબા સમય સુધી ચાલતી બીમારી, ભૂત પ્રેત, કોઈ કારણ વગર બદનામી, ખરાબ ઘટનાઓ, ઘરેલું કંકાસ, શનિની ખરાબ અસર, બેરોજગારી, તણાવ જેવી તમામ પ્રકારની પરેશાનીઓમાંથી તત્કાલ નિવારણ થાય છે અને વ્યક્તિને અંતિમ સુખ અને શાંતિ મળે છે. આ માતાઓની પૂજા કલ્પવૃક્ષની જેમ ફળદાયી અને તમામ મનોકામનાઓ પૂર્ણ કરવામાં મદદરૂપ થાય છે. પુરાણ અનુસાર જ્યારે ભગવાન શિવની પત્ની સતી દક્ષના યજ્ઞમાં જવા માંગતા હતા ત્યારે ભગવાન શિવે તેને જવાની ના પાડી, એટલે ક્રોધમાં માતાએ પહેલા કાલી શક્તિ પ્રગટ કરી અને પછી 10 દિશાઓમાં 10 શક્તિઓ પ્રગટ કરીને પોતાની શક્તિ બતાવી. આ અત્યંત ભયાનક દ્રશ્ય જોઈને ભગવાન શિવ ડરી ગયા. ગુસ્સામાં સતીએ શિવને પોતાનો નિર્ણય સંભળાવ્યો, હું ચોક્કસ દક્ષના યજ્ઞમાં જઈશ, કાં તો હું તેમાં મારો ભાગ લઈશ અથવા તો હું તેનો નાશ કરીશ. પરાજિત થઈને શિવજીએ સતી સામે ઊભા રહ્યા અને તેમણે સતીને પૂછ્યું કે આ કોણ છે? ત્યારે સતીએ કહ્યું કે આ મારા 10 સ્વરૂપો છે. તમારી સામે ઊભી છે કૃષ્ણવર્ણી કાલી, તમારી ઉપર વાદળી રંગની તારા છે, છિન્ન મસ્તિકા પશ્ચિમમાં, ભુવનેશ્વરી ડાબી બાજુ, બગલામુખી પાછળ, ધુમાવતી પૂર્વ દક્ષિણમાં, ત્રિપુરા સુંદરી દક્ષિણ પશ્ચિમમાં, માતંગી પશ્ચિમ ઉત્તર અને ષોડશી ઉત્તર પૂર્વમાં છે અને હું પોતે ભૈરવીના રૂપમાં તમારી સામે રક્ષણ આપવા ઊભી છું. આ 10 મહાવિદ્યાઓ એટલે કે મારી 10 શક્તિઓ છે.
પાછળથી માતાએ આ 10 શક્તિઓનો ઉપયોગ રાક્ષસોને હણવા માટે કર્યો. આ 10 મહાવિદ્યાઓમાં કાલી, તારા, છિન્નમસ્તા, ષોડશી, ભુવનેશ્વરી, ત્રિપુરા, ભૈરવી, ધુમાવતી, બગલામુખી, માતંગી અને કમલા છે. આ દેવીઓની સાધના મંત્રો સહિત કરવામાં આવે તો ધારેલું ફળ પ્રાપ્ત કરી શકાય છે. માતા કાલીને 10 મહાવિદ્યાઓમાં પ્રથમ સ્વરૂપ માનવામાં આવે છે. દેવતાઓ અને દાનવો વચ્ચેના યુદ્ધમાં માતા કાલીએ જ દેવતાઓને વિજય અપાવ્યો હતો. માતાના હાથમાં ત્રિશૂલ અને તલવાર સાથે માતાનું સ્વરૂપ છે. મા કાલીનો શ્લોક છે ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ પરમેશ્વરી કાલિકે સ્વાહા ના મંત્રના જાપથી મા કાલીને પ્રસન્ન કરી શકાય છે. મા કાલીની સાધનાથી આર્થિક પ્રગતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. 10 મહાવિદ્યાઓમાં મા તારા દેવીનું બીજું સ્વરૂપ છે. મા તારા માતાને પ્રસન્ન કરવા માટે ઓમ હ્રીમ સ્ત્રીમ હુમ ફટ મંત્રનો જાપ કરી શકાય છે. માના આ મંત્રનો જાપ કરવાથી પરેશાનીઓ દૂર થાય છે અને મા તારનારી માતા અને સંકટમાંથી તારનારી માતા તારા સર્વે બાજુથી મનુષ્યોની રક્ષા કરે છે. ષોડશી માહેશ્વરી શક્તિની વિગ્રહવાળી શક્તિ છે. તેમને લલિતા, રાજરાજેશ્વરી અને ત્રિપુરા સુંદરી પણ કહેવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન રુદ્રાક્ષની માળા સાથે એમ હ્રીમ શ્રીમ ત્રિપુર સુંદરીએ નમઃ મંત્રનો જાપ કરવામાં આવે છે. માનું ચોથું સ્વરૂપ છે માતા ભુવનેશ્વરી. પુત્ર પ્રાપ્તિ માટે માતા ભુવનેશ્વરીની પૂજા ફળદાયી માનવામાં આવે છે. તે સતાક્ષી અને શાકંભરી નામથી પણ ઓળખાય છે. આ મહાવિદ્યાની ઉપાસના કરવાથી વ્યક્તિને સૂર્ય જેવી ઉર્જા પ્રાપ્ત થાય છે અને તેના જીવનમાં તેને માન સન્માન મળે છે. મા ભુવનેશ્વરી માતાનો મંત્ર છે હ્રીમ ભુવનેશ્વરીએ હ્રીમ નમઃ. માનું પાંચમું સ્વરૂપ છે માતા છિન્નમસ્તા. તેમનું સ્વરૂપ કપાયેલું માથું અને લોહીની 3 ધારાઓથી શોભતું છે. આ મહાવિદ્યાઓની પૂજા શાંત ચિત્તે કરવામાં આવે તો શાંત સ્વરૂપના માના દર્શન થાય છે અને ઉગ્ર સ્વરૂપે કરવામાં આવે તો દેવીના ઉગ્ર સ્વરૂપના દર્શન થાય છે. મા છિન્નમસ્તાનો મંત્ર છે શ્રીમ હ્રીમ એન એન વજ્ર વૈરોચાનિયા હ્રીમ ફટ સ્વાહા. માનું છઠ્ઠું સ્વરૂપ છે માતા ભૈરવી. ભૈરવી માતાની પૂજા કરવાથી વ્યક્તિ તમામ બંધનોમાંથી મુક્ત થાય છે. તેમની પૂજાથી વેપારમાં સતત વૃદ્ધિ થાય છે અને ધનની તેને પ્રાપ્તિ થાય છે. માનો મંત્ર છે હ્રીમ ભૈરવી ક્લોમ હિમ સ્વાહા.
માનું સાતમું સ્વરૂપ છે માતા ધુમાવતી. ધુમાવતી માતાને ઈચ્છા અને તકલીફ દૂર કરનાર કહેવાય છે. તેમનો કોઈ માલિક નથી. તેમના આચરણથી વ્યક્તિ એક મહાન અને સિદ્ધ પુરુષ તરીકે ઓળખાય છે. માનો મંત્ર છે ઓમ ધૂમ ધૂમ ધુમાવતી દેવીએ સ્વાહા. માનું આઠમું સ્વરૂપ છે માતા બગલામુખી. બગલામુખીની સાધના શત્રુના ભયથી મુક્તિ માટે અને વાણી પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન જે ભક્ત મા બગલામુખીનું ધ્યાન કરે છે તે દરેક ક્ષેત્રમાં સફળતાને પ્રાપ્ત કરે છે. મહાભારતના યુદ્ધમાં કૌરવો પર વિજય મેળવવા માટે કૃષ્ણ અને અર્જુને માતા બગલામુખીની પૂજા કરી હતી. મા બગલામુખીનો મંત્ર છે ઓમ હ્રીમ બગલામુખી દેવીએ હ્રીમ ઓમ નમઃ. માતાનું નવમું સ્વરૂપ છે માતા માતંગી. જે ભક્તો પોતાના પારિવારિક જીવનને સુખી અને સફળ બનાવવા ઈચ્છતા હોય તેમણે માતા માતંગીની પૂજા કરવી જોઈએ. માતંગ પણ ભગવાન શિવનું એક નામ છે. જે ભક્ત માતંગી મહાવિદ્યાની સિદ્ધિ પ્રાપ્ત કરે છે તે રમત, કળા અને સંગીતમાં પોતાની કુશળતાથી વિશ્વને પોતાના નિયંત્રણમાં લાવે છે. મા માતંગીનો મંત્ર છે ઓમ હ્રીમ એમ ભગવતી માતંગેશ્વરી શ્રીમ સ્વાહા. માનું દસમું સ્વરૂપ છે માતા કમલા. દેવી કમલાની પૂજા સમૃદ્ધિ, ધન, સ્ત્રી અને પુત્ર પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તેમની પૂજા કરવાથી વ્યક્તિ ધનવાન અને વિદ્વાન બને છે. મા કમલા માતાનો મંત્ર છે હસૌ જગત પ્રસૂતયે સ્વાહા. તો આ હતી મા દુર્ગાની 10 મહાવિદ્યાઓ, એટલે કે માની 10 શક્તિઓ. આ 10 મહાવિદ્યાઓની ઉપાસનાનો ગુપ્ત નવરાત્રિમાં ખૂબ જ મહિમા છે, કારણ કે આ ઉપાસના જ વ્યક્તિને ભોગ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ કરાવે છે. તો આ હતી મહામાસની ગુપ્ત નવરાત્રિનું મહાત્મ્ય અને 10 મહાવિદ્યાઓના મંત્રો. બોલો નવદુર્ગે માતની જય.